ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ. આપણે સર્વે નાતાલની ઉજવણી કરવાને માટે ખૂબ જ આતુર, ખૂબ જ વ્યાકુળ થનગની રહ્યા હોય છે, પણ પવિત્ર વચનો વાંચવાને માટે આપણે તેટલી તરવરાટ, કેટલો ઉત્સાહ ધરાવતા નથી હોતા. એ ઘણી દુઃખદ બાબત છે. તેને માટે જ આપણે આપણા પવિત્ર વચનો જે પવિત્ર શાસ્ત્રમાં આપેલા છે રોજ વાંચવા જોઈએ, રોજ સાંભળવા જોઈએ. કેમ કે પિતા પરમેશ્વર આપણી ઉપર અસંખ્ય ગણે ગણાય નહીં એવા આશીર્વાદો આપે છે, પણ આપણે તેમને જોતા નથી કે ધ્યાને લેતા નથી. પણ ફક્ત આપણે તહેવાર આવ્યો તો ચલો ઉજવીએ, નવા કપડાં પહેરીશું, સારું સારું ખાવાનું ખાઈશું, બહાર જઈશું, ફરીશું અને એ રીતે આપણે આપણો તહેવાર ઉજવી લઈએ છીએ. પણ આપણી પડોશમાં રહેતો કોઈ એક આપણો પડોશી ભાઈ કે જે વ્યથાની અંદર છે, કે જેને ઘરની અંદર તકલીફ છે, જે સારી રીતે ખાઈ પી શકતો નથી, આપણે તેની સામે જોતા નથી હોતા. ખરા તહેવારની ઉજવણી એ જ છે કે આપણે આપણા પડોશીને પહેલાં જોઈએ. આપણે ખાઈએ તે પહેલાં વિચારીએ કે મારા પડોશીએ ખાધું છે કે નહીં. આપણે પહેરીએ તે પહેલાં વિચારીએ કે મારા પડોશીએ પહેર્યું છે કે નહીં. એ જ આપણો ખરો તહેવાર ઉજવવાનો આનંદ છે. તો ચલો, પવિત્ર પિતાએ આપણને આજનો આ દિવસ આપ્યો આપણા જીવનમાં, આપણે તેમનો પુષ્કળ આભાર માનીએ. સારી તંદુરસ્તી બક્ષી અને આજના દિવસને માટે તેમના પવિત્ર વચનો જે આપણને પૂરા પાડે છે તે પવિત્ર પુસ્તક બાઇબલ છે અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો 18મો અધ્યાય છે. ઉત્પત્તિ 1થી ચાલુ કરીને આપણે સતત બાઇબલના એક એક અધ્યાયનું રોજ વાંચન કરીએ છીએ, સાંભળીએ છીએ. પિતા બાપ આ કાર્યને આશીર્વાદિત કરી રહ્યા છે. આપણે તેમનો પુષ્કળ ધન્યવાદ આપીએ છીએ અને તેમના પુષ્કળ આભારી પણ બનીએ છીએ. તો ચલો બાઇબલનું વાંચન કરીશું અને એ પહેલાં અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો 18મો અધ્યાય. તે સમયે ઇઝરાયેલમાં કોઈ રાજા નહોતો. એ જ વખતે દાનીઓનું કુળ પોતાને રહેવાને માટે વતન શોધતું હતું, કેમ કે તે વખત સુધી ઇઝરાયેલના કુળોમાં તેઓને વતનનો હિસ્સો મળ્યો નહોતો. એથી દાન પુત્રોએ પોતાના કુટુંબના સર્વ માણસોમાંથી પાંચ શૂરવીર પુરુષોને સોરા તથા એસ્તાઓલથી દેશની બાતમી કાઢવા તથા તપાસ કરવા માટે મોકલ્યા. તેઓએ તેઓને કહ્યું, જઈને દેશની તપાસ કરો. અને તેઓએ અફરાઈમના પહાડી પ્રદેશમાં મીખાને ઘેર આવીને ત્યાં ઉતારો કર્યો. તેઓ મીખાના ઘરની નજીક આવ્યા ત્યારે તેઓએ પેલા જુવાન લેવીનો સાદ ઓળખ્યો અને તેઓ પાછા ફરીને ત્યાં ગયા અને તેને પૂછ્યું, તને અહીં કોણ લઈ આવ્યું? તું અહીં શું કરે છે? અહીં તને શું મળે છે? તેણે તેઓને કહ્યું, મીખાએ મારે માટે અમુક અમુક કર્યું છે ને તેણે મને પગારથી રાખ્યો છે ને હું તેનો પુરોહિત થયો છું. તેઓએ તેને કહ્યું, કૃપા કરીને ઈશ્વરની સલાહ પૂછ, જેથી અમે જાણીએ કે જે રસ્તે અમે જઈએ છીએ તે ફતેહમંદ નીવડશે કે નહીં. પુરોહિતે તેઓને કહ્યું, શાંતિથી ચાલ્યા જાઓ. જે રસ્તે તમે જાઓ છો તે Jehovah ની સમક્ષ છે. ત્યારે તે પાંચ માણસ વિદાય થયા તે ને લાઈસ આવ્યા ને ત્યાંના લોકોને જોયા કે તેઓ નિશ્ચિંત રહે છે તથા સિદોનીઓની જેમ શાંત તથા નિર્ભય છે, કેમ કે તેમને કશામાં પણ શરમાવે એવો તે દેશમાં કોઈ હાકેમ નહોતો. તેઓ સિદોનીઓથી વેગળા હતા ને કોઈની સાથે તેઓને કશો વ્યવહાર નહોતો. એ બાતમીદારો સોરા તથા એસ્તાઓલમાં પોતાના ભાઈઓની પાસે પાછા આવ્યા અને તેઓના ભાઈઓએ તેમને પૂછ્યું, તમે શી ખબર લાવ્યા?
તેઓએ કહ્યું, “ઉઠો ને આપણે તેમના ઉપર ચઢાઈ કરીએ, કેમ કે અમે તે દેશ જોયો છે, તે ઘણો સારો છે. તમે કેમ સુસ્ત બેસી રહ્યા છો? ત્યાં જઈને દેશનો કબજો કરી લેવામાં આળસ ન કરો. તમે જશો ત્યારે લોકો નિશ્ચિંતપણે રહેતા જોવામાં આવશે. તે દેશ વિશાળ છે, કેમ કે ઈશ્વરે તે તમારા હાથમાં સોંપી દીધો છે. પૃથ્વી પરની કોઈ પણ વસ્તુની ખોટ ન પડે એવું તે સ્થળ છે. પછી સોરા તથા એસ્તાઓલમાંથી દાનના કુટુંબના 600 માણસ શસ્ત્ર સજીને ત્યાંથી ચાલી નીકળ્યા. તેઓએ જઈને યહૂદિયામાંના કિર્યાત-યારીમમાં છાવણી કરી. એ માટે તેઓએ તે જગ્યાનું નામ માહનેહ દાન પાડ્યું. આજ સુધી તે તેનું નામ છે. જુઓ, તે કિર્યાત-યારીમની પાછળ છે. તેઓ ત્યાંથી એફ્રાઈમના પહાડી પ્રદેશમાં ગયા અને મીખાને ઘેર આવ્યા. જે પાંચ માણસ લાઈશના દેશની બાતમી કાઢવા ગયા હતા તેઓએ પોતાના ભાઈઓને કહ્યું, “તમે જાણો છો કે આ ઘરોમાં એફોદ તથા તરાફીમ તથા કોરેલી મૂર્તિ તથા ગાળેલી મૂર્તિ છે. હવે તમારે શું કરવું તેનો વિચાર કરો.” ત્યારે તેઓ તે તરફ ફરીને તે જુવાન લેવીના ઘરમાં, એટલે મીખાના ઘરમાં ગયા ને તેઓએ તેની ખબર અંતર પૂછી. દાનપુત્રોમાંના 600 હથિયારબંધ માણસો દરવાજાના નાકામાં ઊભા રહ્યા. જે પાંચ માણસ દેશની બાતમી કાઢવા ગયા હતા તેઓએ ઘરમાં પેસીને કોરેલી મૂર્તિ, એફોદ તથા તરાફીમ તથા ગાળેલી મૂર્તિ લઈ લીધા અને પેલા 600 હથિયારબંધ માણસોની સાથે દરવાજાના નાકા આગળ પુરોહિત ઊભો રહેલો હતો. જ્યારે તેઓ મીખાના ઘરમાં ગયા ને કોરેલી મૂર્તિ, એફોદ તથા તરાફીમ તથા ગાળેલી મૂર્તિ લઈ આવ્યા, ત્યારે પુરોહિતે તેઓને પૂછ્યું, “તમે આ શું કરો છો?” તેઓએ તેને કહ્યું, “ચૂપ રહે, તારા મુખ પર તારો હાથ મૂક ને અમારી સાથે આવીને અમારો પિતા તથા પુરોહિત થા.
એક માણસના ઘરના પુરોહિત થવું તે સારું છે કે ઇઝરાયેલના એક કુળના તથા કુટુંબના પુરોહિત થવું તે સારું છે? પુરોહિત મનમાં ખુશ થયો ને તે એફોદ તથા તરાપીમ તથા કોરેલી મૂર્તિ લઈને તે લોકો મધ્યે ગયો. તેઓ પાછા વળીને ચાલી નીકળ્યા ને છોકરા તથા ઢોર તથા માલ મિલકતને પોતાની આગળ રાખ્યા. તેઓ મીખાના ઘરેથી ઘણે દૂર ગયા ત્યારે મીખાના ઘરની પાસેના ઘરના માણસોએ એકત્ર થઈને દાનપુત્રોને પકડી પાડ્યા. તેઓએ દાનપુત્રોને હાક મારી, એટલે તેઓએ પાછા ફરીને મીખાને કહ્યું, “તને શું નુકસાન થયું છે કે તું આવું ટોળું લઈને આવે છે?” તેણે કહ્યું, “તમે મારા પોતાના બનાવેલા દેવોને તથા પુરોહિતને લઈને ચાલ્યા ગયા છો. હવે મારી પાસે બીજું શું રહ્યું છે? એમ છતાં તમે મને કેમ પૂછો છો કે તને શું નુકસાન થયું છે? ત્યારે દાનપુત્રોએ તેને કહ્યું, “મોટેથી ન બોલ, રકેને તારો સાદ સાંભળીને ક્રોધથી તપી રહેલા માણસો તારા પર તૂટી પડે ને તું તારો તથા તારા ઘરનાના પ્રાણ ગુમાવે.” ત્યાર પછી દાનપુત્રો પોતાને રસ્તે પડ્યા. અને મીખાએ જોયું કે તેઓ મારા કરતાં બળવાન છે, ત્યારે તે પાછો વળીને પોતાને ઘેર ગયો. તેઓ મીખાની બનાવેલી વસ્તુઓ તથા તેના પુરોહિતને લઈને લાઈશમાં આવ્યા. ત્યાં લોકો શાંતિથી નિશ્ચિંતપણે રહેતા હતા. તેઓએ તેઓને તરવારથી મારી નાખ્યા અને તેઓએ નગરને આગથી બાળી નાખ્યું. તેની વહારે ચડનાર કોઈ નહોતું, કેમ કે સીદોનથી તે આઘું હતું ને તેઓને કોઈની સાથે કંઈ પણ વ્યવહાર ન હતો. બેથ રહોબની પાસેની ખીણમાં એ આવેલું હતું. અને તેઓ નગર બાંધીને ત્યાં વસ્યા. અને ઇઝરાયેલને પેટે જન્મેલા પોતાના પૂર્વજ દાનના નામ ઉપરથી તેઓએ તેનું નામ દાન પાડ્યું, પરંતુ પહેલાં તે નગરનું નામ લાઈશ હતું.
અને દાન પુત્રોએ પોતાને માટે તે કોરેલી મૂર્તિની પ્રતિષ્ઠા કરી અને દેશની ગુલામગીના દિવસ સુધી મૂસાના દીકરા ગેર્શોમનો દીકરો યોનાથાન તથા તેના પુત્રો દાનકુળના પુરોહિત હતા. ઈશ્વરનું ઘર શિલોમાં રહ્યું તે બધો વખત તેઓએ પોતાને માટે મીખાની બનાવેલી કોરેલી મૂર્તિની સ્થાપના કાયમ રાખી. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પરમ પિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન અને જીવન પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યારે અમને સુંદર તક આપી અને અમારા જીવનમાં એક નવીન દિવસ ઉમેરી આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમે ઘણા બધા આશીર્વાદ, તમારી કૃપા તમે અમને પૂરી પાડો છો અને હર રોજ પ્રભુ તમે અમારા જીવનમાં નવી નવી પ્રભુ નવા નવા આશીર્વાદ આપો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા વચનો જે વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો અને આ વચનો પર તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. અમે વાંચીએ એટલું જ નહીં, પણ અમે સાંભળનાર અને તમારા વચનોના પાળનારા બનીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો. ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, કારણ કે ઠંડીની મોસમ છે ત્યારે બાપ અમે સર્વને તમારી પાસે લાવે છે કે કેકને તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. ચકીબેનને પણ જે કંઈ આંખનું પ્રભુ સર્જરી કરવામાં આવી એમાં તમે સફળતા આપી, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો પ્રભુ ઘણા તમારાથી દૂર છે, ઘણા તમને ઓળખતા પણ નથી અને ઘણા લોકો પ્રભુ અંધારામાં ચાલી રહ્યા છે, ત્યારે બાપ તમે તમારો પ્રકાશ એ લોકોની ઉપર પાડો, એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકોનું હૃદય પ્રભુ તમારી તરફ વળે એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો, કારણ કે તમે જ જીવન પ્રભુ છો બાપ. ત્યારે પ્રભુ પિતા અમે ક્યાં જઈએ, કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. હા પ્રભુ પિતા, તમારા સંતો સેવકો ઘણી બધી જગ્યાએ છે, જુદી જુદી જગ્યાએ પર જાય છે, સર્વને તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને એમના પ્રભુ એમનાથી પણ ઘણા આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી છે બાપ, અમે જાણીએ છીએ નથી જાણતા, ઘણા બધા લોકોને પ્રભુ પુષ્કળ અત્યારે સતાઈ રહેલા છે, ત્યારે એવા લોકો માટે પણ અમે માંગીએ છીએ પ્રભુ કે બાપ તમે તમારો પ્રભુ એમના જ ભયભીત લોકો હોય છે, ત્યારે પ્રભુ તમે એ લોકોને મજબૂત બનાવો, કારણ કે તમે ગઢ મજબૂત અને કિલ્લો છો, સંતાવાની જગ્યા તમે છો પ્રભુ. ત્યારે બાપ એ લોકો મજબૂત બને એવું તમે થવા દેજો, તમારા માર્ગમાંથી ખસી ન જાય એ માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો, કારણ કે શેતાન પુષ્કળ જોર કરી રહ્યો છે. ત્યારે બાપ તમે એ ઘરમાંથી અને એ લોકોના હૃદયમાંથી શેતાનને તમે બહાર કાઢો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો દુઃખી છે પ્રભુ, ઘણી બધી ચિંતાઓ છે, મુશ્કેલીઓ છે પ્રભુ, ક્રિસમસ આવી રહી છે ત્યારે બાપ અમે માગીએ છીએ કે ઘણા એવા લોકો ઘરો છે પ્રભુ કે જે લોકોની જોડે નાણાં નથી, પૈસા, કપડાં કશું જ નથી બાપ. બાળકો પ્રભુ રાહ જોતા હશે કે ક્યારે નવા કપડાં આવે ખાવાનું. ત્યારે પ્રભુ પિતા અમે એવા લોકોને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે પ્રભુ તમે દયા કરો, કૃપા કરો અને કોઈ મદદગારને તમે મોકલી આપો, જેથી કે એ લોકો પણ નાતાલ સારી રીતે ઉજવી શકે પ્રભુ અને તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો પ્રભુ તમને ઓળખતા નથી અને એ લોકોને પણ તમારા ઘરમાં તમે લઈ આવો અને જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. યુદ્ધ ચાલી રહ્યું છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા આ યુદ્ધને તમે શાંત કરો એ તો પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
Amen, amen.